ઘડો જ વધારે ખખડે છે એ વાત પણ અને આવા પ્રહાર પણ શાબ્દિક બાણ પણ ગેનીબેન ઠાકોરે જોડ્યા બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરે વિરોધીઓને આડે હાથ લીધા

ઓલો જે ફૂટેલો ઘડો હોય ને એ વધારે ખખડે એમાં બધાવે કંટાળી ગયા છે ભાજપ વાળા કંટાળી ગયા છે કે મારો સહન કરવું કોઈ આપણા ઘરનો વડીલ કોઈ નાના મોટી ભૂલ આવી હોય બા તો ઘરનો વડીલ થંપો આપે નાનું બાળક હોય તો એને લાફો મારે પણ એ ઘર વડીલ મારે છે પણ આ બાર ના કાયમ સોંટી ભરે લાફો મારે ને એક દાડો સહન થાય પણ મારો બાર સહન ના થાય